એક દાડો હવાર પડે પડે પડે. એમાં જગ્યામાં આવ્યા છો, પોતાના મનનું તપ વાપરીને જાઓ. હું કહી દઈશ ને સારું થઈ જશે એવી ગ્રંથિ કાઢી નાખો કે મનનું તપ વાપરો. જો બાપુ મને કહી શકતા હોય દાદા અને તમારું ભલું થઈ જતું હોય તો તમે કદાચ 10 મિનિટ આ જગ્યામાં બેઠા બેઠા તમે ના અરજી કરી શકો. તમે પોતાનો આત્મવિશ્વાસ તો વાપરો કે દાદા મારું કેમ ના સાંભળે? ના સાંભળે? જો તમારી ઓળખાણ નથી, તમને આ ગામમાં કોઈ ઓળખતું નથી, તો ટાઈમે ટાઈમે જો તમને રોટલો આપી શકતો હોય તો આગળને બંદોબસ્ત મારો ભગવાન કરે કરે કરે. ભરોસો નથી આપણો. અને 50% નડતર તો આજે અહીં બેઠા બેઠા મટાડતો. બોલો, મટાડવું છે? હા કે ના બોલો? તો આપણે ભાઈઓ રહ્યા ને એ વ્યસન મૂકી દો, બહેનો રહ્યા એ ફેશન મૂકી દો. 50% નડતર આજથી.